પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા તથા પ્રાંતિજ તલોદના પ્રમુખોની આગેવાની હેઠળ પ્રાંતિજ તલોદ કોંગ્રેસના કાર્યકરો દ્વારા પ્રાંતિજ ભાંખરિયા બસ સ્ટેન્ડથી રેલી યોજી તાલુકા સેવા સદન ખાતે આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા. તે દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પૂતળું બાળવા જતા પોલીસે આ પૂતળું છીનવી લીધું હતું અને ત્યારબાદ કોંગ્રેસ કાર્યકરો દ્વારા ભાજપ સરકારનો સાચો બોલાવવામાં આવ્યો હતો. રેલી ત્યાંથી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી અને પોલીસ દ્વારા તાલુકા સેવા સદનનું ગેટ બંધ કરી પાંચ જણને અંદર પ્રવેશવાનું કહેતા કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે રકઝક મચી હતી. કોંગ્રેસ કાર્યકર્તાઓએ મોટો ગેટ કૂદીને અંદર પ્રવેશ કરી આગળ જતા સેવા સદનમાં દાખલ થયા હતા. તે સમયે કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થતા તે દરમિયાન મહિલા કોંગ્રેસ કાર્યકર અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રભારી રેખાબેન સોલંકીનો હાથ ભાંગી ગયો હતો અને મામલો ઉગ્ર થયો હતો. કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે શબ્દો યુદ્ધ થતા પોલીસ દ્વારા તલોદ કોંગ્રેસના પ્રમુખની અટકાયત કરવા છતાં કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે ફરી ઝપાઝપી થઈ હતી. ત્યારે મામલો બિચકતા કોંગ્રેસ દ્વારા તાલુકા સેવા સદન ખાતે ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા સહિત તલોદ પ્રાંતિજના કોંગ્રેસ પ્રમુખો સહિત કાર્યકરો ઉઠાગ્રહ ઉપર બેસી ગયા હતા. જ્યારે પ્રાંત અધિકારી એ આર ચૌધરી, ડીવાયએસપી શ્રીવાસ્તવ તેમની ટીમ સાથે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો અને પ્રાંત અધિકારીએ પણ આવેદનપત્ર સ્વીકારી લીધું હતું. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય પચીસ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.